શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપની યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે પવિત્ર, પાવનકારી, મંગલકારી, શુભ કરનારી, પાપોને નષ્ટ કરનારી, મોહને દૂર કરનારી, આધિ વ્યાધિ ઉપાધિ અને દૂર કરનારી એકાદશી છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ગીતાજીના અધ્યાય ચારના કર્મ બ્રહ્મપણા યોગના સારાંશ મહાત્મ્ય વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ગીતાયા પુસ્તકમ યત્ર યત્ર પાઠ પ્રવર્તતે યત્ર સર્વાણી તીર્થાની પ્રયાગાદીન તત્ર વૈ. જ્યાં ભગવદ્ ગીતાનો ગ્રંથ છે, જ્યાં ગીતાનું પઠન થાય છે, ત્યાં સર્વ તીર્થો વાસ કરે છે. અર્થાત તીર્થયાત્રા જેટલું ફળ પવિત્ર ગીતાજીના પાઠથી મળે છે. પ્રયાગ આદિ પવિત્ર ધામોમાં સ્નાન કરવાથી જે મળે છે તે ગીતાજીના પઠન શ્રવણથી મળે છે. અધ્યાય ચાર, કર્મ બ્રહ્મપણ યોગનો સારાંશ. ચોથા અધ્યાયનો સારાંશ. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહ્યું કે મેં સૂર્યને બ્રહ્મપણ યોગ યુગ કહ્યો. આવું જણાવતા અર્જુને તે બાબતે શંકા વ્યક્ત કરે છે. આથી શ્રી કૃષ્ણ કહે છે કે મારા ને તારા તો અનેક જન્મો થઈ ગયા છે, એ બધી વિગત હું જાણું છું, પણ આ બાબત તું જાણતો નથી. આમ તો ઈશ્વર અજન્મા કહેવાય છે, પરંતુ પોતાની માયા વડે તે અવતાર ધારણ કરે છે. જે રીતે મનુષ્ય ઈશ્વરને શરણે જાય છે એ રીતે ઈશ્વર તેમને ફળ આપે છે. ઈશ્વરને કર્મો સ્પર્શી શકતા નથી. જ્ઞાનરૂપી અગ્નિ સર્વ કર્મોને બાળી નાખે છે. આ સંસારમાં જ્ઞાન એ પવિત્ર છે. આથી જ્ઞાન મેળવીને મનુષ્ય આત્મામાં એકાગ્ર થઈ એકાકાર થઈ જાય છે. આમ શ્રી કૃષ્ણ ભગવાને ચોથા અધ્યાયમાં મનુષ્યની અવસ્થા ભેદથી કર્મયોગ અને જ્ઞાનયોગ સંબંધમાં વાત કરી. આખરે કર્મયોગ આચરણમાં મૂકવા કહ્યું. છેવટે અજ્ઞાનથી ઉત્પન્ન થયેલા સંશયોને જ્ઞાનરૂપી તલવારથી છેદીને અર્જુને યુદ્ધ કરવા જણાવ્યું. શ્રી કૃષ્ણે કહ્યું, આ યોગ મેં સૂર્યને કહ્યો, સૂર્યે તેના પુત્ર વૈવસ્વત મનુને કહ્યો ને મનુએ એના પુત્ર ઈક્ષ્વાકુને કહ્યો હતો. આમ પરંપરાથી પ્રાપ્ત થયેલા આ યોગને રાજર્ષિઓ જાણતા નથી, પણ કાળબળે આ યોગ લોકમાંથી નાશ પામ્યો. તું મારો ભક્ત અને મિત્ર હોવાથી આ ઉત્તમ રહસ્યમય વાળો યોગ મેં તને કહ્યો. અર્જુને પૂછ્યું, આપનો જન્મ હમણાં થયો, જ્યારે સૂર્યનો જન્મ તો ઘણા સમય પહેલાં થયો હતો, તો પછી આપે આ યોગ સૂર્યને કઈ રીતે કહ્યો એ બાબત હું જાણવા ઈચ્છું છું.
શ્રીકૃષ્ણ ભગવાન બોલ્યા, આજ સુધી તારા અને મારા અનેક જન્મો થઈ ગયા છે એ બધાની મને ખબર છે, પણ તું જાણતો નથી. હું જન્મ વિનાનો, વિકાર વિનાનો ને સર્વેશ્વર છું, તેમ છતાં મારી માયા વડે હું જન્મ લઉં છું. હે અર્જુન, જ્યારે જ્યારે ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે હું જન્મ ધારણ કરું છું અને હું શરીર ધારણ કરું છું. સાધુ પુરુષોના રક્ષણ માટે, દુષ્ટોના નાશ માટે ને ધર્મની સ્થાપના માટે હું યુગે યુગે પ્રગટ થાઉં છું. હે અર્જુન, મારા દિવ્ય જન્મ ને કર્મના રહસ્યને જે મનુષ્ય સમજે તે મૃત્યુ બાદ પુનર્જન્મ પામતો નથી, તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ઘણા મનુષ્યો રાગ, ભય ને ક્રોધનો ત્યાગ કરી અનન્ય ભાવથી મારો આશ્રય લઈ જ્ઞાન અને તપથી પવિત્ર થઈ મારામાં મળી ગયા છે. જે સકામ કે નિષ્કામ ભાવથી મારું ભજન કરે છે તેને તેવા ભાવથી હું ફળ આપું છું. મારા વર્તનનું તે પ્રકારે મનુષ્યો અનુસરણ કરે છે. આ લોકમાં કર્મના ફળની ઈચ્છાવાળા ઇન્દ્રાદિ દેવોની પૂજા કરે છે, કારણ કે આ લોકમાં કર્મની સિદ્ધિ તરત પ્રાપ્ત થાય છે. જ્યારે જ્ઞાન જે મોક્ષ માટે છે તે તો મુશ્કેલીથી પ્રાપ્ત થાય છે. ગુણને કર્મ કર્યા વગર પ્રમાણે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર એમ ચાર વર્ણોની રચના થાય છે. આ બધાનો કર્તા હોવા છતાં પણ હું અકર્તા છું. નિરહંકારી ભાવથી કર્મો મને સ્પર્શતા નથી. નિષ્કામ હોવાથી મારે કર્મોમાં ઈચ્છા થતી નથી. એવી રીતે જે મને જાણે છે તે કર્મબંધનમાં પડતો નથી. અગાઉ જનક આદિ મુમુક્ષુઓએ જે રીતે કર્મ કર્યા હતા તે મુજબ હું તું કર્મ કર. કર્મ અને અકર્મ વિશે નિર્ણય કરવામાં મોટા મોટા વિદ્વાનો પણ મૂંઝાઈ ગયા છે. તે કર્મ વિશે તને હું કહીશ, જે જાણ્યા પછી સંસારમાંથી તારી મુક્તિ થશે. કર્મ, અકર્મ અને વિકર્મનું રહસ્ય જાણવાની તારે જરૂર છે. કેમ કે કર્મની ગતિ ગહન છે. જે મનુષ્ય ફળની આશા વગર કર્મો કરે છે ને જ્ઞાનરૂપી અગ્નિથી જેના કર્મો બળી ગયા છે તેને વિદ્વાનો પંડિત કહે છે. જે કર્મ ને કર્મફળમાં ઈચ્છા નથી કરતો, નિજાનંદમાં તૃપ્ત રહે છે, કોઈનો આશ્રય લેતો નથી, જે બધી આશાઓને ત્યાગી અંતઃકરણને શરીરને વશમાં રાખી બધું છોડી શરીરના નિર્વાહ માટે કર્મ કરે છે તેને પાપ સ્પર્શી શકતું નથી. જે લાભથી સંતોષ માને, ઠંડી ગરમી, સુખ દુઃખ, હાનિ લાભ સરખા જુએ, દ્વેષ ભાવ ન રાખે, સિદ્ધિ અસિદ્ધિમાં સમબુદ્ધિ રાખે, તે કર્મ કરે છતાં કર્મબંધનમાં પડતો નથી. જે નિષ્કામ છે, રાગદ્વેષથી મુક્ત છે, જ્ઞાનવાળો છે ને પરમાત્મા અર્થે કર્મ કરે છે તેના સઘળા કર્મો વાસના સાથે નાશ પામે છે. અર્પણ કરવાની ક્રિયા બ્રહ્મ છે, હોમવાનો પદાર્થ બ્રહ્મ છે, બધામાં બ્રહ્મ ભાવે સ્થિર છે તે બ્રહ્મને પામે છે.
કેટલાક કર્મયોગીઓ ઇન્દ્રાદિની પૂજા કરે, જ્ઞાનયોગીઓ યજ્ઞાદિ આદિ કર્મોને બ્રહ્મમાં વિલીન કરે તેનું નામ જ્ઞાનયજ્ઞ છે. કેટલાક યોગીઓ કાન, નેત્ર આદિ ઇન્દ્રિયોને સંયમરૂપી અગ્નિમાં હોમે છે, જ્યારે બીજાઓ શબ્દ વગેરે વિષયોને ઇન્દ્રિયરૂપી અગ્નિમાં હોમે છે. કેટલાક ઇન્દ્રિયોના સર્વ કર્મોને તથા પ્રાણના કર્મોને જ્ઞાનથી પ્રગટેલા આત્મસંયમરૂપી યોગ અગ્નિમાં હોમે છે. કેટલાક યોગીઓ દ્રવ્યયજ્ઞ કરનારા, તપયજ્ઞ કરનારા, યોગયજ્ઞ કરનારા ને સ્વાધ્યાય યજ્ઞ કરનારા હોય છે. કેટલાક અપાન વાયુમાં પ્રાણનો ને પ્રાણમાં અપાન વાયુનો હોમ કરે છે. કેટલાક યોગીઓ પ્રાણ તથા અપાનની ગતિને રોકીને પ્રાણાયામ કરતા હોય છે. વળી કેટલાક પોતાનો આહાર ઓછો કરી પોતાના પ્રાણને વિશ્વના પ્રાણોમાં હોમે છે. આ બધી જાતના યજ્ઞો કરનારા યજ્ઞ સામગ્રીથી હવન કરીને પોતાના પાપોનો નાશ કરે છે. જે લોકો યજ્ઞ કરીને બાકી વધેલા અન્નનું ભોજન કરે તે સનાતન બ્રહ્મને મેળવે છે. જે લોકો યજ્ઞ કરતા નથી તેમને માટે આ લોક પરલોક નથી. આવા કેટલાય યજ્ઞો વેદમાં દર્શાવાયા છે તે બધાની ઉત્પત્તિ કર્મથી થઈ છે તેમ સમજવાથી તારી મુક્તિ થશે. દ્રવ્યમય યજ્ઞ કરતાં જ્ઞાનમય યજ્ઞ વધુ ઉત્તમ, કેમ કે જ્ઞાનમાં સર્વ કર્મોનો સમાવેશ થઈ જાય છે. તને જ્ઞાનનો ઉપદેશ તત્વને જાણનારા જ્ઞાનીઓ આપશે. તેને પ્રણામ કરી, સેવા કરી, પ્રશ્નો પૂછી તેની પાસેથી તું જ્ઞાન પ્રાપ્ત કર. તને એ જ્ઞાનની પ્રાપ્તિ થતાં તું ક્યારેય મોહવશ થશે નહીં. જો તું વધુ પાપ કરનાર હોઈશ તો પણ જ્ઞાનરૂપી વહાણ મારફતે પાપરૂપી સમુદ્રને તું તરી જઈશ. જેમ સળગતો અગ્નિ લાકડાને બાળે તેમ આત્મજ્ઞાનરૂપી અગ્નિ પ્રારબ્ધ કર્મ સિવાયના બધા સંચિત ને ક્રિયમાણ કર્મોનો નાશ કરે છે. ગુરુના ઉપદેશથી તેમના પર શ્રદ્ધા રાખનાર, જ્ઞાનપ્રાપ્તિ માટે તત્પર ને જિતેન્દ્રિય મનુષ્યને આ જ્ઞાન પ્રાપ્ત થાય છે. આ માટે તેણે કર્મયોગ કરવો જોઈએ. આ જ્ઞાનલાભ થતાં તે મોક્ષ પ્રાપ્ત કરી શકે છે. જે ગુરુના ઉપદેશને ગ્રહણ કરતો નથી, અશ્રદ્ધા, સંદેહ રાખે છે તે નાશ પામે છે. તો હે અર્જુન, જેણે બધા કર્મો ઈશ્વરને અર્પણ કર્યા છે, બધા વહેમો નાશ પામ્યા છે એવા આત્મનિષ્ઠ મનુષ્યને કર્મો બંધનમાં નાખી શકતા નથી. માટે હે અર્જુન, તેથી તારા હૃદયમાં અજ્ઞાનથી ઉત્પન્ન થયેલા સંશયોને જ્ઞાનરૂપી તલવારથી તું કાપી નાખીને યુદ્ધ કરવા તું તૈયાર થા. ઇતિ શ્રીમદ્ભગવદ્ગીતામાં શ્રીકૃષ્ણ અર્જુન વચ્ચે સંવાદમાં કર્મબ્રહ્માર્પણ યોગ નામનો ચોથો અધ્યાય સમાપ્ત.
ચોથા અધ્યાયનું મહાત્મ્ય અને તેનું ફળ. પાર્વતીજીએ શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનને પૂછ્યું કે હે પ્રભુ, આપ હવે અમને ચોથા અધ્યાયનું મહાત્મ્ય અને તેના ફળ વિશે આપ અમને જણાવો. આથી કરીને શંકર ભગવાને પાર્વતીજીને, વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને આ મુજબની કથા કહી સંભળાવી. કાશીમાં દેવદત્ત નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. એક દિવસ તે દેવન્યાસના દર્શન કરવા ગંગા પાર કરીને રામનગર ગયો. ત્યાં જે કૂવામાંથી પાણી કાઢી એણે નાહી ધોઈ સંધ્યા પૂજા કરી. આ કૂવાની પાસે બોરડીના બે વૃક્ષો હતા. તેની નીચે બેસી તેણે ગીતાજીના ચોથા અધ્યાયનો પાઠ કર્યો. પછી જમી થોડો આરામ કરી પોતાના રહેઠાણે આવ્યો. દેવદત્તના ગયા પછી આ બંને વૃક્ષો પડી ગયા. બંનેએ વૃક્ષ યોનિમાંથી મુક્ત થઈ કાશીના એક બ્રાહ્મણને ત્યાં કન્યાઓ રૂપે જન્મ લીધો. વર્ષો પછી પેલી કન્યાઓએ દેવદત્તને જોયો. તે સાથે પોતાના ગત જન્મનું સ્મરણ થઈ આવ્યું. પેલી કન્યાઓએ દેવદત્તને કહ્યું કે આપ વૃક્ષ યોનિમાંથી અમારો ઉદ્ધાર કરી મનુષ્ય અવતાર પ્રાપ્ત કરવામાં સહાયક બન્યા છો. તમને આ સાંભળી આશ્ચર્ય થશે, પણ એક સમયે રામનગરમાં આપે વૃક્ષ નીચે બેસી ગીતાજીના ચોથા અધ્યાયનો પાઠ કરવાથી અમારો ઉદ્ધાર થઈ અમને આ જન્મ મળ્યો છે. અમને પુનઃજન્મનું સ્મરણ થતાં તમને આ વાત અમે જણાવી. તમને તે અગાઉના અવતારની પણ વિગત પણ જણાવીએ. અમે અગાઉના અવતારમાં અપ્સરાઓ હતી. ગોદાવરીના કિનારે છીપાપ નામના સ્થાનમાં સત્યતપા નામના ઋષિ તપસ્યા કરતા હતા. તેમની તપસ્યાથી ગભરાઈ ઇન્દ્રે તેમને અમને તેમનો તપોભંગ કરવા મોકલી. ઇન્દ્રની આજ્ઞા થતાં અમે સત્યપા ઋષિના આશ્રમે આવીને તેમનો તપોભંગ કરવા અનેકવિધ પ્રયત્નો કર્યા. તપસ્વી ધ્યાનભંગ થતાં ગુસ્સાથી તેમણે અમને બોરડીના વૃક્ષો થવાનો શાપ આપ્યો. આથી અમો ગભરાઈ જઈ ઋષિને કરગરવા લાગી અને સાચું કારણ દર્શાવ્યું. ઋષિને દયા આવી અને તેણે અમને કહેલ કે તમે ગીતાજીનો ચોથો અધ્યાય સાંભળશો એટલે તમારો ઉદ્ધાર થશે. આ બંને કન્યાઓ હંમેશા ચોથા અધ્યાયનો પાઠ કરવાથી મૃત્યુ પછી સ્વર્ગમાં ગઈ. આ જ રીતે દેવદત્ત મૃત્યુ પામતા વૈકુંઠને પામ્યો. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. જ્યારે જ્યારે ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે હું જન્મ ધારણ કરું છું. સત્પુરુષોના રક્ષણ માટે, દુષ્ટોના વિનાશ માટે અને ધર્મની સ્થાપના માટે હું યુગે યુગે પ્રગટ થાઉં છું. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.